તો જાણીતા પેઇન્ટરની તસવીર તમે ખૂબ જોઈ હશે. જો કે આજે અમે તમને એક એવા સ્થાન પર લઈ જઈશું જેનું નકશી કામ ખુદ કુદરતે કર્યું છે. શા માટે કહેવાય છે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા? આ જુઓ.
પવનની ગતિમાં જ્યાં છલકાય ઇતિહાસની અનુભૂતિ, પથ્થરોમાં સચવાયેલો પ્રકૃતિનો ખજાનો, કાળના પડછાયામાંથી પ્રગટી સૌંદર્યની શાન. રણ, ડુંગર અને દરિયા વચ્ચે ઘેરાયેલો પ્રદેશ એટલે કચ્છ. ભૌગોલિક વૈવિધ્યતા ધરાવતા આ પ્રદેશમાં અનેક સ્થળો પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. જો કે કડિયાધ્રો એક એવું સ્થળ છે જે બે હજાર એકવીસ બાદ ખાસ ચર્ચામાં આવ્યું છે, કારણ કે ચાર વર્ષ પહેલા the New York ટાઈમ્સે બાવન સ્થળોની યાદીમાં કચ્છના આ કુદરતી નકશીકામને સ્થાન આપ્યું. નખત્રાણા તાલુકાના ગામડાઓમાં આવેલા કડિયાધ્રો ખાતે એક સમયે સપાટ રહેલી ખડકોને પવનની થપાટો અને પાણીનો ધસારો લાગતા આજે અચરજ પમાડે તેવી કોતરો જોવા મળે છે, જેની મુલાકાત પ્રવાસીઓ હવે લઈ રહ્યા છે.
કડિયાદરોજી છે એ મને કોરોના કાલમાં મળેલી જગ્યા છે અને આપણા જે ફકીરાણી ને રબારી ભાઈ બહેનો છે એ લોકો તે અવારનવાર જતા હોય છે. એટલે એવા જ ફકીરાણી ભાઈઓએ મને કહ્યું હતું કે આગળ આ સાઈડ કોતરો છે કુદરતની બનાવેલી. એટલે ત્રણ થી ચાર પ્રયાસ પછી મને એ જગ્યા મળી.
કચ્છનું સફેદ રણ, ધોળાવીરા, માંડવી બીચે પહેલાથી પ્રવાસીઓના દિલમાં જગ્યા બનાવી છે, જેમાં આ સ્થાન પણ હવે ગુજરાતનું ગૌરવ વધારી રહ્યું છે. હવે તમને સવાલ થતો હશે કે ધ્રો એટલે શું? તો જણાવીએ કે ધ્રો એટલે અખૂટ પાણી, જેનો કોઈ છેડો ના હોય અને ખૂબ ઊંડું પણ હોય.
આ જે કોતરો છે એ ભુજથી પિસ્તાલીસ કિલોમીટર દૂર, આમ તાલુકો નખત્રાણા લાગે પણ જવાનો રસ્તો ભુજથી છે અને થરાવડા ગામની સીમમાં એ આવેલી છે. આજુબાજુના ગામડાઓ છે મોરજર અને આલુ બદલી. આ કોતરોની ખાસિયત એ છે કે આ કોતરો પ્રકૃતિએ બનાવેલી છે. એટલે આપણો જે અહીંયા પાણી અને પવનનો જે પ્રવાહ છે એનાથી બનાવેલી આ કોતરો છે ને આ લાખો વર્ષો જૂની છે આ કોતરો. અને આની ખાસિયત એ છે કે એની અંદર ઘણા બધા અલગ અલગ તત્વો છે જેને આપણે મિનરલ્સ કહીએ છીએ. એવા ઘણા બધા મિનરલ્સ છે જેના લીધે તમે ખાસ કરીને જો ચોમાસામાં જાઓ તો તમને ઘણી વખત આપણે એમ કહીએ કે પથ્થર ઉપર આપણે ઇન્દ્રધનુષ જોવા મળે છે. અલગ અલગ રંગો બધા તમને એની લાઈનો એકબીજાની બાજુ બાજુમાં જ તમને જોવા મળે છે.
જે સ્થાનની કારીગરી જ્યાં કુદરતે ખુદ કરી હોય તે સ્થાન પર જો તમે પણ પહોંચશો તો ચોક્કસથી શાંતિની અનુભૂતિ કરશો. આ ચોટી પર ઊભા રહેશો ત્યારે પવન તમારા સાથે વાત કરે છે તેવું અનુભવશો અને કુદરત પોતાના હૃદયમાં છુપાવેલું સત્ય તમને સમજાવે છે તેવું મહેસૂસ કરશો. કડિયાધ્રો પ્રકૃતિનો એક ખૂણો જે તમને બહારની દુનિયાથી દૂર લઈ જાય અને તમારી અંદરની દુનિયાના દિવ્ય દર્શન કરાવશે જો તમે એક વખત અહીં પહોંચશો તો. Kaushik Chhaya, Gujarat first, Kutch.